હમ.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આઈપીએલ બાયોલોજીકલ વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે બટાકાના ફિલ્ડની અંદર ફિલ્ડ વિઝિટ માટે આવ્યા છીએ અને ત્યાં અત્યારે બટાકાનું પલોર આપણે જોઈએ છે, સાઠ પાંસઠ દિવસે આ રીતે આખું પલોર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો ફિલ્ડની અંદર કે કેવું ફિલ્ડની અંદર એકદમ ગ્રીનરી સાથેનું પલોર ઊભું છે. પણ અચાનક જો વાતાવરણની અંદર પલટો આવે છે, હવામાં ભેજ વધે અને બટાકાના જે પલોણની અંદર એટલે બટાકાના બે ઢંકાઈ ગયા હોય છે, જેથી હવાની અવર જવર બિલકુલ બંધ થઈ જાય છે. ત્યારે ખેડૂત મિત્રોને એક વ્હાઇટ ફૂગ નામની સમસ્યા આવતી હોય છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આજે એક ફિલ્ડમાં આપણે જોઈ રહ્યા છીએ તો આ રીતે હવાની અવર જવર બંધ થઈ જાય છે, પછી આ રીતે વ્હાઇટ ફૂગ એની અંદર આવતી હોય છે, બરાબર આ રીતે. તો આ વ્હાઇટ ફૂગને કંટ્રોલ કરવા માટે આપણે થોડીક માહિતી આપણે આપણે લઈશું. તો હવાની અવર જવર બંધ થઈ જાય છે, પછી આપણે ઉપર દવાનો છંટકાવ કરતા હોઈએ છીએ, તો છંટકાવના લીધે શું છે કે ઉપર પલોર ઉપર દવા પડશે. હવે પલોરના નીચે જ્યારે હવાની અવર જવર બિલકુલ બંધ થઈ ગઈ છે ત્યાં સુધી દવા પહોંચતી નથી. એટલે એવા ટાઈમે આપણે ખેડૂત મિત્રોને હું ભલામણ કરું છું કે આઈપીએલ બાયોલોજીકલ કંપનીનું બેક્ટવાઇપ અને બાયોહર્જ પાંચસો એમએલ પ્રતિ એકરે ડ્રીપની અંદર આપવું, કે જે બેક્ટેરિયલ પ્રોડક્ટ છે, એક પ્રકારે ફંગસ છે કે જે ફૂગનાશક છે, જૈવિક છે અને એની અંદર ફંગસ એવી છે કે જે સામેવાળી ફૂગને નુકસાન કરી અને ખતમ કરે છે, એટલે એને ખોરાકમાં લઈને ખતમ કરે છે. તો એનો તમે ઉપયોગ કરી શકો છો કે જેના કારણે તમને સારું પરિણામ મળે. આઈપીએલ બાયોલોજીકલ કંપનીની આ પ્રોડક્ટ છે બેક્ટવાઇપ અને બાયોહર્જ, જેનો ઉપયોગ તમે આવા પ્રોબ્લેમ માટે બટાકાની અંદર ઉપયોગ કરી શકો છો. આભાર.